ઉમરસાડી માછીવાડના યુવાને અતુલ કંપનીમાં નોકરી પરથી છૂટ્યા બાદ મિત્રને શું મેસેજ કર્યો? પારડીના ઉમરસાડીનો યુવાન બે દિવસ અગાઉ અતુલ કંપની પરથી નોકરી પરથી છૂટ્યા બાદ યુવાને ઉમરસાડી માછીવાડ ભગોદ ગામને જોડતો પા નદીના પુલ ઉપરથી પડતું મૂક્યું હતું, જેની ભારે શોધખોળ બાદ યુવાનનો મૃતદેહ વલસાડના ભગોદ ડુંગરી ગામના દરિયા કિનારે આજે વહેલી સવારે તણાઈ આવ્યો હતો. જે અંગેની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ પાયલોટ સાગર પટેલની મદદ લઈ યુવાનના મૃતદેહને વલસાડની સિવિલ હોસ્પિટલ પર લાવી પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી. આ સમગ્ર મામલે ઘટના સ્થળેથી મળતી માહિતી અનુસાર પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ સિમેન્ટ ફળિયામાં રહેતા ઓગણીસ વર્ષીય અભય અજયભાઈ નાયકા અતુલ કંપનીમાં નોકરી કરતા હોવાથી ગત તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અભય નાયકાની સેકન્ડ શિફ્ટમાંથી નોકરી પરથી આશરે સાડા અગિયાર વાગ્યાના સુમારે છૂટ્યા બાદ તેની એક્સેસ મોપેડ નંબર જીજે પંદર D Q four three five seven લઈને તેના ઘર તરફ પારડી જવા માટે નીકળ્યો હતો. જે અરસામાં ભગોદ ગામની પા નદીના પુલ પાસે આવી તેણે પોતાની મોપેડ સાઈડ ઉપર મૂકી પુલ ઉપરથી નદીમાં ઝંપલાવ્યું હતું. બીજી તરફ અભય મોડી રાત સુધી તેના ઘરે નહીં પહોંચતા તેના પરિવારજનો અને તેના મિત્રએ શોધખોળ શરૂ કરી હતી, જેમાં અભયની મોપેડ ભગોદ ગામના પા નદીના બ્રિજ ઉપર પાર્ક કરેલી જોવા મળી હતી. સાથે તેનો મોબાઈલ પણ તેની મોપેડમાં મળી આવ્યો હતો. જે અંગે અભયના પરિવારજનોએ વલસાડ રૂરલ પોલીસ મથકે તેના ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જે બાદ આજરોજ શનિવારના વહેલી સવારે અભયનો મૃતદેહ વલસાડના ભગોદ ડુંગરી ગામે દરિયા કિનારે તણાઈ આવ્યો હતો. જે અંગેની જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને અભયના પરિવારજનોને આ અંગેની જાણ કરવામાં આવી હતી. સમગ્ર મામલે સ્થળ ઉપર એવી પણ ચર્ચાઓ ચાલી હતી કે વલસાડના એક ગામમાં રહેતી એક યુવતી સાથે અભય પ્રેમમાં હતો અને કોઈક બાબતે બંને વચ્ચે તકરાર થતાં અભય સતત ટેન્શનમાં રહેતો હતો. અંતે અભય આ બધી બાબતોથી કંટાળીને તેના મિત્રને મેસેજ કરીને જાણ કરી હતી કે હવે મારે જિંદગી જીવવાની કોઈ આશા રહી નથી. ત્યારબાદ અભયે આવું પગલું ભર્યું હોવાનું લોકો માની રહ્યા છે. હાલ તો પોલીસે આ બાબતે વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.